જય સિયારામને ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા? મજામાં જ હશો? જો આજ તો 10:30 વાગી ગયા છે સવારના અને મારે તો કોલેજ રજા હતી અને હેતને રજા નથી, એટલે મમ્મી હેત માટે નાસ્તો બનાવે. તો એને તો સ્કૂલે જવાનું છે, એને ક્યારે રજા ના હોય ને ગણેશ ચતુર્થીની.
એને ના હોય, ત્યાં ગણેશ ચતુર્થી ગણેશ બેસાડે ને એટલે પૂજા કરાવે.
એટલે જો ઈ એને આજે થોડીક મજા નથી એટલે બેઠો જ ન હોય. નાસ્તો કરી લીધો? શું થાય, પગ દુખે નહીં કે સ્કૂલે નથી જવું એટલે બાનું?
ના, પગ દુખે.
હા, વાગી ગયો છે 1:30 અને રસોઈ બની ગઈ છે, તો અમે બધા બેસી ગયા છીએ જમવા. અને આજે તો જમવામાં છે અડદની દાળ, ચણાની દાળ અને જીરા રાઈસ ને રોટલી, વેફર, મરચાં, છાશ. જમવા બેસી ગયા છો બધા જેઠાલાલ જોતા જોતા. તમારામાંથી કોણ જેઠાલાલ જોતા જોતા જમે છે, કમેન્ટ કરી દેજો. 9 વાગ્યા છે અને જો અમે બેસી ગયા છીએ જમવા. અને તો જો ખાલી ખીચડી ને રોટલી ને લસણવાળી ચટણી ને એવું બનાવ્યું છે. અને આજે ગણેશ ચતુર્થી છે એટલે ગણપતિ બાપાના લાડવા. ને હેતને ચા ને રોટલી ખાઈ છે, એને ખીચડી નથી ખાવી એટલે નહીં. પપ્પાને એ જમવું નથી એટલે એ ટીવી જોવે છે. મમ્મી મારા ને હેત માટે રોટલી બનાવે છે, પછી જમવા બેસશે. ગરમી નથી થતી ને?
ના રે ના.
તો વાંધો નહીં, તમને ગરમી ન થવી જોઈએ, નહીંતર અમારે પછી તકલીફ પડી જાય.
એ વાત સાચી, મમ્મીને ગરમી ના ચડવી જોઈએ.
એ રસોડામાં રસોઈ બનાવતા હોય ત્યારે તો હાવ ના ચડવી જોઈએ. જો મારે ને હેતને શરદી થઈ હતી ને એટલે કાવો પીવો તો મેં આવી ગયા છીએ કાવો પીવા. કેવો છે?
મસ્ત, નથી પણ મસ્ત,
મસ્ત સુગંધ આવે છે એમ ને? અહીંયા મસ્ત જોઈ હવાઈ ચોકમાં છે ને, અહીંયા આવ્યા છીએ કાવો પીવા, સત્તાધાર કાવા ઘરમાં. હવે
મસ્ત.
વાંધો નહીં, શરદી થઈ જ ને એટલે અત્યારે પીવા આવ્યા છો, બાકી અત્યારે કાવો હોય નહીં. નહીં.